હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે પાર્થેશ્વર મહાદેવની પૂજા થઈ ગઈ ને હવે આરતી ઉતારી લે. ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ, પાર્થેશ્વરાય નમઃ, ઓમ પાર્થેશ્વરાય નમઃ.
બોલ.
અત્યારે પહેલા તો આપણે દેવાંશી પપ્પા હાટુ નાસ્તો બનાવી. નાસ્તામાં એને ગરમ ગરમ રોટલી હોય ને તો ભાખરીની જરૂર ન પડે. કે હમણાં ગરમ નથી કર્યું ને આપણે ગાય એટલું બધું દૂધ નથી કરતી, પણ આપણે વેચાતું દૂધ લઈને છાશ તો આંડામાં જ કરી છે, એટલે આપણે ઘી તો લેવું પડે જ નહીં ને આપણે બહારનું ઘી ભાવતું નથી.
હા.
ઘરનું જ ઘી ભાવે. દેવાંશી પપ્પાને તો ઘીમાં જરી કે આમ વાઈસ આવે ને એટલે એમ કહી દે કે મારી રોટલી સોપડતા નહીં. અને અમારો દેવાંશ તો એનાથી વધે, એ તો ખાતો જ નથી ઘી. રૂહીન દેવાંશ તો હાવ ન ખાય.
એ તો ના જ પાડી દે, ઘી નો નાખતા.
એ હોય ત્યારે ગરમ નહીં કરવાનું. રૂહીન દેવાંશ હોય ને ત્યારે માખણ ગરમ નહીં કરવાનું, એ આમ હોય નહીં ને ઘરે ત્યારે જ ગરમ કરવાનું. હાલો હવે તમે નાસ્તો કરવા બેસી જાઓ, રોટલી ગરમ ગરમ બનાવી દઉં.
ચાલુ.
આજ આપણે દવા છાંટવાનું કામ છે આપણી ઘરની મરસીમાં. ઘરની મરસીમાં દવા છાંટવાની હોય એટલે ઘર મેળે જ છાંટવાની હોય.
બે જણા વર્ગીને.
આમ તો જો કે બધી ઘરની જ છે, આપણે ભાગ્યમાં દીધી છે પણ કહેવાય તો ઘરની જ ને.
પણ આપણે ઘરે રાખીએ એમ મેન વસ્તુ.
હા, ભાગ્ય નથી દીધું એમ. ભરી દો અને પંપ ભરવાનું આપણે દેવાંશી પપ્પાને કે આપણે ખાલી પંપ તૈયાર થઈને એટલે છાંટી દેવાનો.
હા.
કેટલા ટકા દવા નાખવી ને એ બધું એને પપ્પાને કરવાનું.
મરચી તો આપણી બધી ઘરની જ છે, પણ આપણે 6-7 વીઘાની મરચી આપણે કુવાંગ વાવી ઘરે એમ. આપણે મહેનત કરવાની, દવા ખાતર પાણી આપણે, અને ઓમાં ભાગમાં એટલે એમાં બધું મહેશભાઈ કરે દવા ખાતર.
એમાં ખાલી ઓર્ડર દેવાનો છે ને આમાં કામ કરવાનું છે.
હા. હા. નીચેના ખેતરમાં જે મરચી છે એ આપણે મરચી પી ગઈ છે, અને અત્યારે અહીંયા જો મહેશભાઈ મોટર ચાલુ કરી અને હવે આમાં ઉપલા ખેતરમાં ચાલુ કરી. પકવારી મરચી છે એમાં અત્યારે આપણે રેડ પાણી ચાલુ કર્યું છે મહેશભાઈએ, કારણ કે જે ટપક હોય એમાં ભાદરવામાં ટપકને જવાબ ન દે, એટલે કે તમારી ટપક માથે હાલતી કરો મોટર તો મરચી પી જાય એમાં ના નહીં, પણ જે રેડ પીએ ને એવું કામ નથી આપતી. આપણો ખુદનો અનુભવ છે, કારણ કે બધી જમીન ભીની થઈ જાય એટલે એને પડ તપો ન લાગે, બધું વાતાવરણ ઠંડુ થઈ જાય એટલે મરચીનો આખો કલર ફેર થઈ જાય આખો, જે ટપક માથે પીતી હોય ને ટપક વિનાની પીતી.
ઠંડુ જ વાતાવરણ રે બધું. આ આપણી પાયેલી મરચી ને આ મરચી બેયનો હાવ એકદમ કટ પડી જાય છે અત્યારે.
કટ પડી. અને મેન પ્રશ્ન તો હું કે તડકો હોય ને તઈએ પછી કઈ જરૂર ન પડે.
શિયાળામાં તો ટપક જ આવશે.
ભાદરવાના ખાલી 2 કે 3 પાણ, હવે ભાદરવાના 15 દિવસ તો વહી ગયા, હવે 15 દી રહ્યા, એટલે 15 દીમાં આપણે 2 પાન રેડ પી જાય ને ખાલી 8 દિન ગાળે, એટલે એને વાંધો ન આવે પછી.
બાકી તો આપણે કલાક દોઢ કલાક કે 2 કલાક ટપક માથે હાકી લેતા હોય જ્યાં જરૂર હોય ત્યાં, પણ 8-10 દિન ગાડી એક પાણ પી જાય એટલે 15 દીમાં 2 પાણ પીએ આપણે.
હા,
એટલે મરચી એકદમ લાઇટમાં રહીએ. અને બીજા નંબરમાં કે આપણે જે મરચીની દવા છાંટી છે એ આપણે ઘર મેરે હું નહીંના બે જ છાંટી અત્યારે. અને આપણે દવા છે ઇમિડાક્લોરીપાઇડ ને ફિપ્રોનિલ, એટલે એનાથી ધોરી માઇક, પોપટી, કથીરી, મિલીબગ, રસ ચૂસક દરેક જાતની જીવાત. પણ લગભગ તો મરચીમાં તો આપણે થ્રિપ્સનો જ વધારે કંટ્રોલ હોય, એમાં પોપટી કે એવું બને ત્યાં લગી ન આવે. ધોરી માઇકનો એક પ્રશ્ન રહીએ. અને જે આપણે મરચીમાં વાયરસ આવે ને એ બને ત્યાં લગી ધોરી માઇકની હિસાબે વધારે પડતો આવતો હોય છે, કારણ કે ધોરી માઇકનો કંટ્રોલ ન થાય ને એટલે એના હિસાબે વાયરસ આવે. ઘણાય આપણે કોમેન્ટમાં પૂછતા હોય કે વાયરસની કઈ દવા, તો વાયરસની કોઈ જાતની દવા છે જ નહીં. એને તમે રેગ્યુલર મરચીમાં દવા છાંટ્યા રાખો એટલે કુકડ થ્રિપ્સ ન આવે, ધોરી માઇક ન આવે, એટલે તમારે વાયરસનું પ્રમાણ ઓછું રહે. ક્યાંક છોડવા આવે, હા
આમાં અઠવાડિયે ને અઠવાડિયે એક 10 દિવસે રાઉન્ડ લીધે જ રાખવાનું. હવે આપણે મેન કામ છે મરચી હાચવવાનું, ઈ જ કામ.
હા, એટલે રેગ્યુલર દવા છટાતી હોય ને એટલે બને ત્યાં લગી વાયરસ ન આવે. પછી કુદરતી રીતે જો વાયરસ એક વાતાવરણ હિસાબે આવે તો એને કોઈ પોગી ન વરે.
પોર બહુ પ્રશ્ન રહ્યો હતો વાયરસનો.
હા, એટલે વાયરસ વસ્તુ એવી છે કે એની કોઈ દવા નથી સ્પેશિયલ કે આનાથી કંટ્રોલ થઈ જાય એવી. અને બને ત્યાં લગી આપણે મરચીમાં બાયો પ્રોડક્ટ દવાનો ઉપયોગ ન કરવો, કારણ કે બાયો પ્રોડક્ટ દવા એવી છે કે તમે અત્યારે મારો એટલે 12 કલાકમાં તો તમારી મરચીનો કલર ફેરવી નાખે. દવા કામ બહુ કરે. જ્યાં તમારી ગ્રાઇસિયા, સિમોડિસ, ડેલીગેટ એ દવા નો કામ કરતી, ન્યાય તમારી બાયો પ્રોડક્ટ દવા કામ કરે. પણ એ દવા એવી વસ્તુ છે કે જ્યાં તમારે એકેય દવા કામ ન કરે ને ત્યાં છંટકાવ કરવાનો છે. બાકી આપણે પછી અઠવાડિયે ને અઠવાડિયે બાયો પ્રોડક્ટનો ઉપયોગ કરીને તો મરચી તમારી બગડી જાય અને એમાં ધાર્યું ઉત્પાદન ન મળે. આપણે એક વર્ષમાં બને ત્યાં લગી લગભગ ઉપયોગ નથી કરતા, જો જરૂર પડે ને તો આખા વર્ષમાં એક ફરે ઉપયોગ કરી બાયો પ્રોડક્ટ દવા. પછી ગમે એ દવા હોય બાયો પ્રોડક્ટ, પણ ઘડીએ ને ઘડીએ આપણે અઠવાડિયે 15 દિવસ મહિને એનો છંટકાવ નથી કરતા. તમે મરચી ઉત્પાદન કરો ને ત્યાં લગીમાં વધીને વધીને બે ફરે ઉપયોગ કરી શકો, એનાથી જાજો ઉપયોગ બાયો પ્રોડક્ટનો ન કરાય, કારણ કે એ આપણી મરચીને એકદમ પતાવી દે, એકદમ જલદ એસિડ બધાય હોય, એમાં કોઈ એનું માપ ન હોય કે એને કોઈ સરકાર પાસે પરમિશન લીધેલ ન હોય. બાયો પ્રોડક્ટ દવા બધી અડબાવ. જો અત્યારે આપણે દવા છાંટવાનું થઈ ગયો ચાલુ, એક એક પંપ નાખી દીધા અને આ બીજો પંપ ભર્યો છે.
એક એક પંપ.
અને આપણે આમાં કઈ 12 પંપ દવા આવે છે, એટલે કઈ વાર લાગે નહીં. નહીં બે વર્ગીને 6-6 પંપ આવશે. પેલા આવતા જ વધારે પંપ, થોડીક બગડીને એટલે 2-3 પંપ ઘટી ગયા.
હા, આપણે વાવેતર થઈ ગયું ને.
હા, અને ઘર મેરે જે દવા છાંટીને આપણે એનો ને માણસો બીજા છાંટે એમાં આપણે ઘણો ફેર પડે.
અને જે આપણે ભાગ્યું દીધું હોય ને એ વ્યક્તિ સાથે ને એ એની પાછી ઘરની થઈ ગઈ કહેવાય.
હા, એ મહેશભાઈ છાંટતા હોય ને એમાં પાછું જોવું ન પડે, કારણ કે એ પોતાની થઈ ગઈ અને બીજા માણસો આપણે બહારથી લઈ આવીને, હા, એમાં ફેર પડે.
અને કામે આવે એ ફેર હોય.
બહારના માણસો છાંટવા આવે, ભલે એ બરોબર છાંટતા હોય, પણ તેમ છતાંય આપણે છાંટી ની છાંટી એમાં ઘણો ફેર પડે. અને આપણે આમાં પાણી પાઈ દીધું એટલે એકદમ આપણી મરચીનો કલર ફરી ગયો. અને હવે આપણે આમાં ખાતરનો રાઉન્ડ લઈ લેવું ને એટલે મરચી એકદમ થઈ જશે, કંઈ ઘટે નહીં, કારણ કે સેજ આપણી આ જમીન એકદમ રેવલ કરેલી છે ને એટલે આ ભાગમાં આપણે થોડીક મરચી નબળી છે, પણ એ તો આપણે બનાવી લેવું. અને આપણે કોમેન્ટમાં ઘણાય આપણે પૂછે છે કે અદા મરચીમાં આપણે નાઇટ્રોજન એટલે કે ઉરિયા નાખી તો કુકરનો પ્રશ્ન રહે, પણ આપણે નાઇટ્રોજન કાંઈ નડતું નથી. નાઇટ્રોજન તમે અઠવાડિયે ને અઠવાડિયે આપો મરચીને એટલે તમારી મરચી એકદમ ભાગે. નાઇટ્રોજન વસ્તુ એવી છે કે વધારવાનું કામ જ કરે. એટલે આપણે ઉરિયા નાખ્યું, જે દી આપણે દવા છાંટવાની હોય એને અગાઉ 2 દી જ નાખવું ઉરિયા, એટલે કુકરનો પ્રશ્ન રહેતો હોય તે પ્રશ્ન હલ થઈ જાય. કારણ કે આજ ઉરિયા નાખ્યું હોય તો 2 દી પછી આપણે દવાનો રાઉન્ડ લઈ લેવાનો. એ રીતે આપણે સેટિંગમાં ચાલવાનું. અગાઉ દવા ન છાંટવી, આજ નાઇટ્રોજન નાખ્યું તો 2 દી પછી જ દવા છાંટવી, અથવા દવા છાંટવાનું હોય એને અગાઉ 2 દી નાખી દેવું. એ રીતનું આપણે સેટિંગ કરવું પડે એટલે કુકરનો પ્રશ્ન ન રહે. કારણ કે અમારે પ્રશ્ન કુકરનો એવો રહેતો નથી. અમે આ રીતનું આયોજન કરતા હોય કે નાઇટ્રોજન નાખ્યા પછી 2 દિવસે આપણે
એક વારે ખબર છે ને આપણે ઓલા ઉરિયાના રાઉન્ડ લીધા લીધ થયા તા તે મરસી કેવડી કેવડી સીધી
કઈ કઈ મરચી એટલી માથે આવી હતી, પણ કોઈ જાતનું નડતું નથી. પણ એ રીતે આયોજન રાખવાનું આપણે, એટલે કાંઈ વાંધો ન આવે.
તે આને આપણે વધારવાની ઈચ્છા, આપણે ઓલી મરસી જેટલી આની વધેલી નથી પણ વધારી દેવું એ ખબર છે.
હા, અને બીજા નંબરમાં કે જો વધતી ન હોય તો આપણે જીબ્રેક એસિડ આવે અથવા લિબ્રેક એસિડ આવે, એનો આપણે મરચીમાં ઉપયોગ કરી મહિનામાં એકાદી ફરે વધીને કરી શકો, એનાથી વધારે ન કરાય તો એનાથી આપણી મરચી એકદમ વધી જાય.
પણ એ મહિનામાં એકાદી ફર ઉપયોગ કરવો ને એ આપણે ઉપયોગ કરવાનો કહીએ કે આપણે મરચીમાં ખાતર આપેલું હોવું જોઈએ. ખાતર આપણે આપ્યા વિનાનું જીબ્રેલિક એસિડ છાંટીને તો આપણી મરચી પીરી થવાની બીક રહે, એટલે પીરાઈશ મારવા માંડે મરચી, પણ કાંઈ વહી ન જાય. પણ જેને કલર જે કુદરતી કલર જોતો હોય ને એ કલર ન મળે આપને. એટલે ખાતર વાવ્યું હોય ને પછી જીબ્રેલિક એસિડનો ઉપયોગ કરીએ એટલે મરચી વધી જાય અને હેઠેથી ખાતરનું જોરાઈ રહે.
અને આ આપણે આ મરચી પસાટની ઊભી કરેલી છે, જો આમાં કાંઈ પ્રશ્ન નથી.
આ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ બધા છોડવા ઊભા કરેલા છે.
આ ગાંઠની મને તો એમ લાગે કે વધુ નેરવી થઈ ગઈ છે.
પસાટના ભાગમાં તો જમીન એકદમ સારી હોય ને એટલે નરવી જ રહે આમ.
હા. જો આપણે વાડીએથી આવતા રહ્યા, વાડીએથી આવ્યા ને તો વાગ્યા તા 12 અને અત્યારે વાગ્યા 12:15.
હા.
પણ આપણે બનાવવું છે ભરેલ કારેલાનું શાક, એટલે બાને હું ના જ પાડતી હતી, નકર બનાવી નાખત, પણ મેં કીધું હું આવીને બનાવીશ. એટલે કારેલા સવારે મીઠાવાળા કરી મૂકતી ગઈ હતી. અત્યારે ફટાફટ મસાલાનો વિડીયો નથી લીધો, ફટાફટ મસાલો તૈયાર કરીને અને આપણે ભરવા માંડ્યા. બટેકા કારેલાનું મિક્સ, બાફા વગરનું. એટલે ભરેલ શાક ભાવે, ભલે થોડુંક
કાંઈ ન ઘટે, કારેલા ભરેલા હોય ને એટલે બીજું શાક જોઈએ જ નહીં.
હા, થોડીક વાર લાગશે.
હા.
પણ તોય.
એક વાગી જાય પણ ભલે કાંઈ વાંધો નહીં, ભલે વાગે.
પછી તમે ત્રણ સીટી કરો તો વાર ના લાગે. સ્ટીલનું કુકર હોય એટલે એમાં તો ફટાફટ થઈ જાય.
તો સારું ને.
જો આપણે બનાવવો છે છાશનો મસાલો, એટલે છાશનો મસાલો ખૂટી ગયો તો એટલે કીધું આપણે બનાવી નાખીએ. એટલે જો આપણે જીરું શેકી લીધું, પછી અજમા શેકી લીધા અને હંચર, અને આ છે આપણે ફુદીનાનું પેકેટ. એટલે આપણે ને મીઠું શેકીને જ નાખી, કારણ કે છાશમાં આપણે મસાલો તો કાચો જ ખાવો, એટલે કાચું મીઠું ખવાય નહીં, એટલે મીઠું શેકી નાખી. અને મીઠું આટલું બધું નાખી દે એવું નક્કી નહીં નથી, જોહે એટલું નાખશ.
હા.
પણ શેકી નાખું છું એમ, એ તો આપણે ખવાઈ જાય. મીઠું ખાવાની આમે મને તો આદત છે જ.
અને આમ તો આમાં મસાલામાં સ્વાદ તો શેકેલો એનો જ આવે, જીરું ને અજમા ને.
હજી આમાં આપણે તીખા નાખશું, આમાં બધું મિક્સરમાં પીલી નાખું ને પછી તૈયાર મસાલાની ડબ્બી હાચી છે એટલે આમાં ભરી દે એટલે કોઈ ખબર ન પડે ઘરે બનાવ્યો કે તૈયાર લીધેલ છે.
ખબર પડે તો શું છે, ઘરે જે બનાવેલો હોય મસાલો.
એ ચોખ્ખો જ હોય, પણ અમુક ને એવું મગજમાં જ હોય કે બહારની વસ્તુ જ સારી હોય એમ. ચોખ્ખી ઘરની હોય પણ સ્વાદિષ્ટ બહારની જ લાગતી હોય. એવું કેવું આપને મનમાં હોય કે હોટલમાં જમવા જાય તો જ સારું, નકર એ છે સરસ ઘરે જ જમવાનું બનાવતો હોય, ત્યાં તો આપણે કઈ જોવાય ન ગયા હોટલ. ખુદ હોટલ વાળો હોય ને એ એની ઘરે જમતો હોય અને આપને શોખ હોટલ નો હોય, એટલે આ મનના વહેમ છે બધે.
આપને હે ને મસાલો જે બહારનો વેચાતો લઈને હા, એ જ ભાવે મને.
એના કરતા ઘરનો ભાવે.
ઓમાં કાંઈ ન હોય, ઓમાં ખાલી
આપણે તો જો ઘરનું જીરું છે, એ જીરાનું પ્રમાણ તો એમાં હોય જ નહીં. મને તેમ છે એમાં દેખાતું જ નથી જીરું. અને આપણે જીરું એવું જ હોય, હંસર ને એવું જ ને જીરાનો સ્વાદ જ જાજો આવે મસાલામાં.
એમાં જાજુ હંસર જ હોય.
એમાં જીરું જોવાય ના મળે.
એટલે આપણું ઘરનું સારો જ થાય, પણ આ મનના વેમને ન પહોંચી શકે એમ કહું છું. અને આજ તો આપણે આ જ કરવાનું છે. હવે આ મસાલો બની જાય ને પછી મુખવાસ બનાવવાનો છે. સાઈઝના મસાલાનું તૈયાર થઈ ગયું બધું, એટલે હવે એને મિક્સરમાં પીચવાનું છે. અને હવે બનાવવાનો છે તલીનો મુખવાસ. અને આ તલી આપણે ઘરની જ છે, કારણ કે આપણે બા એક વર્ષ તલી થાય ને તો પાછું 3-4 વર્ષનું હાંચવી લે, ત્યાં ઓળ પાછી થઈ જાય. આ તલી ઘરની છે અને આ વરિયાળી અને ધાણાદાળ. અને આપણે મુખવાસ દેવાંશી પપ્પાને ગયરો હોય ને એ નો હાલે, ખારો જોઈ.
ખારો જ મજા આવે, મુખવાસ ગયરો ન ભાવે.
એટલે ગોળિયું ને એવું કઈ નાખવા ના દે. અને તલીના મુખવાસની મેન વસ્તુ તો એ હોય કે એને તલી બધી એક એક દાણો ફૂટવા દ્યો ને એટલે મુખવાસ સરસ થાય. એટલે બહાર તમે તલી નથી લેતા પેકેજમાં, એવી જ થઈ, પણ એમાં અજમા નાખેલા હોય, આપણે અજમા નથી નાખવા.
હા
આપણે વરિયાળી ઘરની છે તો એનો ઉપયોગ કરી, બાકી તો વરિયાળીને ક્યાં ઉપયોગ કરવો.
હા.
એટલે હવે જો મુખવાસ હમણાં શેકી તૈયાર થઈ જાય ને અમારે મુખવાસ ખાવા વાળા ભાઈ ઉઠી ગયા છે. કા ભાઈ? મારો દીકરો ડાયો એવો કે ઉઠીને રોવે નહીં.
એ
જો શેટીએ થોડીક વાર હુઈ લીધું પણ મારે ત્યાં ન જવું પડે કા? એવો ડાયો, કેવો ડાયો દેવાંશ? મારો કાનુડો ડાયો ડાયો છે, ડાયો ડાયો. તોફાન ન કરે હો કોઈ દી. જીત કે તોફાન ખબર જ નથી પડતી.
એ દેવાંશ ઉઠીને રોવે નહીં કા?
બોલાવે. હું વાડીએ ગઈ હોય ને તો બાને બોલાવે, બા, પછી વળી પાછો ગીત ગાવા માંડે, વળી પાછા બાને એમ કે બા એમ. એટલે એવું ખોટા આમ કઈ તોફાન કરતા ન આવડે.
જો પણ ઉઠીને આવી ગયો પણ રોયો નહીં કા?
રોયો નહીં. આ હવે ત્યાં તો હમણાં બા સત્સંગમાં તો આવી જાય. જો આવી ગયા ભાઈને, બાનો ગરાક છે.
એ આવી ગઈ,
જો
એ આવી ગયા છે, એ આવી ગયા પાછા.
ચોકલેટ ભાવે? ચોકલેટ હાલી ચોકલેટ. જો આપણે શેકેલ જીરું, અજમા અને તીખા એ મિક્સરમાં પીસી લીધા અને ધાણા જીરું લઈ લઈ હવે બધું મિક્સ કરી નાખ્યું. અને આપણે ફુદીનાનો પાવડર અને મીઠું બધું મિક્સ કરી નાખી.
હું માપ એ થોડુંક જ નાખજો.
હા, અમારું મીઠું બાને અને એના પપ્પાને ઓછું જોઈએ, એટલે બા મને અગાઉથી જ કહી દે કે મીઠું માપમાં નાખજો.
હા,
હું કહું હા, માપમાં જ હોય મીઠું.
એ હંસર હોય ને ખાવું.
અને હંચર, હા હંચર પણ આ વખતે જાજુ નથી નાખ્યું, એટલે હાલશે, માપમાં જ નાખ્યું. મારા બાને તો અમે ડોક્ટરે કાચું મીઠું ખાવા જ કીધું છે, એને મીઠું ઓછું ખાવાની આદત ને એટલે ડોક્ટરે કાચું ખાવાનું કીધું છે. અને આપણે જ હજી કઈ ઉપાધિ નથી, જાજુ ખાઈ છીએ અત્યારે. ને હવે આપણો મસાલો થઈ ગયો તૈયાર. ને હવે આપણે બરણીમાં ભરી લઈ. જો આપણે આ છાશના મસાલાની ડબ્બીમાં જ મસાલો ભરી લઈ.
બીજો આ કાચની બેયણી. જો હવે આપણે મુખવાસ મિક્સ કરી લઈ. મસાલાનું કામ પૂરું થઈ ગયું, હવે આવ્યો મુખવાસ. તો જે આપણે તલ એકદમ સરસ શેકાઈને થઈ ગયા તૈયાર, એક એક દાણો ફૂટી ગયો છે, એટલે આપણે તલીનો મુખવાસ ભાવે. અને વરિયાળી આપણે એવી જ હળદરવાળી મીઠાવાળી કરી લીધી હતી ને શેકી નાખી, એટલે એ એવી તલી જેવી જ કડકરી સરસ થઈ ગઈ છે. હવે આપણે પેલા લઈ લઈ તલ અને પછી વરિયાળી. લે, આ વરિયાળી નો ભાવે, હવે એનું દુઃખ કેને કહેવા દઉં, તારા તો એમનો ધાણા. અને હવે ધાણા દાળ. આજે ધાણા દાળ. બસ, હાલો. હા, એ રાખ, બીજું પેકેટ તાર પપ્પા લઈ દે, એમાં હું મૂંઝાણો ભાઈ? હા, હજુ આપણો મુખવાસ થઈ ગયો બનીને તૈયાર. હવે આપણે મુખવાસ ગોટલીનો તો છે જ, તો હું આખો દિવસ હાલતા ને ચાલતા ગોટલીનો મુખવાસ તો ખાધે જ રાખું, ફ્રીજમાં જ રાખું. રસોડામાં જઈને એટલે મુખવાસ ખાઈ લેવાનો, એટલે આય ભેગો ભરી દેવો, એટલે આય ખાવાનું ચાલુ રહે. ગરમ એટલે થોડીક વાર આમાં આમાં કાસરોટમાં રહેવા દે, હું પછી ભરશું. ચાખી તો લો, એકદમ સરસ બની.